ઉપયોગિતાવાદીઓ કહે છે, ઈશ્વર અને ભવિષ્ય જીવનની વાત છોડો, આપણે તે વિશે કંઈ જાણતા નથી. આપણે આ દુનિયામાં સુખી રહીએ તેટલું બસ છે. જો તેમ થઈ શકતું હોય તો તેવું કરવામાં હું પહેલો થાઉં, પણ દુનિયા આપણને તેમ કરવા દેતી નથી. જ્યાં સુધી તમે પ્રકૃતિના ગુલામ છો ત્યાં સુધી તમે તેમ કેમ કરી શકો? તમે જેમ વધારે પ્રયત્ન કરો છો તેમ વધારે ગૂંચવાડામાં પડો છો. સુખી થવા માટે કોણ જાણે કેટલાય વર્ષોથી તમે યોજનાઓ ઘડો છો, પણ વર્ષે વર્ષે સ્થિતિ વધુ ખરાબ થતી જાય છે. આજથી 200 વર્ષ પહેલાં જૂના જમાનાના લોકોની જરૂરિયાતો થોડી હતી, પરંતુ માનવીનું જ્ઞાન ગણિત શ્રેણી પ્રમાણે વધતું ગયું તો તેની જરૂરિયાત ભૂમિતિ શ્રેણી પ્રમાણે વધતી ગઈ. આપણે એમ માનીએ છીએ કે મુક્તિ મળતા આપણી કામનાઓ પરિપૂર્ણ થશે, તેથી આપણે સ્વર્ગની ઈચ્છા રાખીએ છીએ. આ તે કેવી અનંત અને છીપાય નહીં તેવી તૃષા છે. હંમેશા કાંઈક ને કાંઈક જોઈએ જ જોઈએ. મનુષ્ય જ્યારે ભિખારી હોય છે ત્યારે તેને પૈસો જોઈએ. જ્યારે તેની પાસે પૈસો આવે ત્યારે તેને બીજું કંઈક, જેમ કે સમાજ જોઈએ. તેને તે પછી વળી બીજું કંઈક જોઈતું હોય છે. તે કદી શાંત બેસી શકતો નથી. આ તૃષ્ણા આપણે કેમ કરીને છીપાવવાના છીએ? સ્વર્ગ મળવાથી તો આપણી કામનાઓ ઉલટાની વધી જવાની. કોઈ ગરીબ મનુષ્યને ધન મળે તો તેથી તેની તૃષ્ણા છીપતી નથી. એ તો અગ્નિમાં ઘી હોમી તેની જ્વાળા વધારવાની ક્રિયા છે. સ્વર્ગ મેળવવું એટલે અતિશય સંપત્તિ મેળવવી, પછી તૃષ્ણાઓ વધતી જ જાય છે. સ્વર્ગમાં રહેતા આત્માઓ વિશે આપણે દુનિયાના ધર્મગ્રંથોમાં વાંચીએ છીએ કે તેઓ ત્યાં હંમેશ બહુ સારા નથી હોતા, અને અંતે તો આ સ્વર્ગમાં જવાની ઈચ્છા પોતે જ વધારે ભોગો માટેની ઈચ્છાનું સ્વરૂપ છે. તેનો ત્યાગ કરવો જોઈએ. સ્વર્ગે જવાનો વિચાર બહુ ક્ષુદ્ર, અતિ હીન વસ્તુ છે. હું લખપતિ થઈને લોકો પર સત્તા ચલાવીશ તેના જેવો આ વિચાર છે. આવા ઘણા સ્વર્ગો છે, પણ તે દ્વારા ધર્મ અને પ્રેમના દ્વારમાં પ્રવેશવાનો અધિકાર તમને મળશે નહીં.